તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ ટ્રુબડીના નોડલ ઓફિસર છે પ્રેમ દયારામ શર્માજીઓ એવો એક લેખિત અરજી આપેલી કે સાપર વેરાવળ પોલીસ સ્ટેશનની હદમાં કાંગશીયાળી ગામ આવેલું છે ત્યાં કરી અને ગ્લોબલ કરીને છે ત્યાં સિરેમિકમાં નકલી બનાવટનું દવાનું થાય છે એ અનુસંધાને અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ રાજકોટ ગ્રામ્યના એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ તેમજ એસઓજી પીઆઈ ની સૂચનાથી એસઓજી સ્ટાફ અને પીએસઆઈને એવું વોચમાં હતા દરમિયાન તેમને હકીકત મળેલી કે સાપર વેરાવળ પોલીસ સ્ટેશનના કાંગશિયાળી ગામના સીમ વિસ્તારમાં ગ્લોબલ સિરેમિક જે આવેલું છે ત્યાં તેઓએ પંચો સાથે રેડ કરતા તેમાં બનાવટી જુદી જુદી કંપનીઓના બધા પાઉચ તથા દવાઓ ડુપ્લિકેટ મળી આવેલી અને ત્યાં એક ઈસમ દર્શનભાઈ જયેશભાઈ ગઢાદરા હાજર હોય તેઓને પૂછતા કે આ દવા બાબતે લાયસન્સ કેવું હોવાનું જણાવતા તેઓએ લાયસન્સ નહીં હોવાનું જણાવતા તેઓને જુદી જુદી બનાવટી દવા તથા એક મોબાઈલ ફોન ટોટલ સાત લાખ એંસી હજાર એકસો અને સિત્તેરના મુદ્દામાલ સાથે ધરપકડ કરેલી છે અને આ પકડાયેલા જે દર્શનભાઈ છે તેઓને પૂછપરછ કરતાં તેને જણાવેલું કે આ કામેના મેઇન જે સાહિલભાઈ સુરેશભાઈ ટીંબડીયા પટેલ તેઓ આ દવા બાબતે મેન્યુફેક્ચર કરતા હોય અને તેઓ હાજર નથી મળી આવેલા અને તેઓ નાસ્તા ફરતા હોય એની પાછળ અમારે રાજકોટ ગ્રામ્યના એસઓજી ટીમ હોય તેમ આ દર્શનભાઈને કોપીરાઈટ એક્ટની કલમ મુજબ ધરપકડ કરવામાં આવેલી છે ના હજી એ એની આ જે પકડાયેલા આરોપી છે એને આ બાબતે પૂછપરછ કરવામાં આવેલી છે વધારે જે ખબર છે તે સૂત્રધાર છે સાહિલભાઈ તે નાસ્તો ફરતો છે એ આવ્યા પછી બધી ખબર પડશે પણ આ આરોપીની પણ હાલે પૂછપરછ ચાલુ છે એમાં એના જે નોડલ ઓફિસર છે પ્રેમદયારામ શર્મા સાહેબ એવોને એક અરજી આપેલી ભાઈ અહીંયા આવું ડુપ્લિકેટ વેચાણ થાય છે એ અનુસંધાને અમારા પીઆઈ એસઓજી પીઆઈના સ્ટાફે રેડ કરેલા પણ મેઇન જે સૂત્રધાર છે એ સાહિલ છે એ આવે પછી ખબર પડશે કે આ દવાને કેવી રીતે વેચાણ કરતા કયા ભાવથી વેચાણ કરતા હતા એની અનુસંધાન એ બાબતે ખ્યાલ આવશે આપણને જી અમારા જે એસઓજી પીઆઈ છે તેમોને પણ આ તપાસની અંદર ખેતીવાડી અધિકારીને બોલાવવામાં આવેલ છે તો આગળની ખબર પડશે કે આના શું કન્ટેન્ટ છે શું છે તો આ બાબતે એને પણ આપ તપાસમાં એની મદદ લેવામાં આવશે આમાં ટોટલ જુદી જુદી છ કંપનીઓ છે અને છ કંપ છ કંપનીઓના જુદા જુદા છે કે યુનાઇટેડ ફોસ્ફરસ લિમિટેડ કંપની છે પછી યુનાઇટેડ ફોર્સફરસની જુદી જુદી કંપની છે છ જેટલી એની બધી જંતુનાશક ડુપ્લિકેટ દવા બનાવે છે હા એનાથી પણ મેઈન જે છે ને વેચાણ કરતા એ સાહિલભાઈ કરીને છે એ આવે પછી ખબર પડશે કે કેવી રીતે આ કરતા ના સાહિદભાઈ મેન્યુફેક્ચર કરતા પોતે જ મેન્યુફેક્ચર કરતા હતા શેડમાં એનો એ આ ધ્યાન રાખતો આ દર્શનભાઈ કરીને છે એ મળી આવેલો છે એ આ સાહિલભાઈના કહેવાથી

આ દવા બાબતે કેવી રીતે વેચાણ કરવું જુદી જુદી કંપનીઓને કંઈ આપવું તો મેઇન સૂત્રધાર સાહિલભાઈ છે ના એ હજી નથી ખ્યાલ સીલબંધ છે હજી એટલે સાહિલભાઈ આવે પછી જ વધારે ખ્યાલ આવશે